નમસ્કાર, છે આજે આઠ મે બે હજાર પચીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ગુજરાતનું હવામાન કેવું રહેશે અને ગુજરાતના કયા વિસ્તારોની અંદર આજે વરસાદ પડવાની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જાણવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે આપણે સેટેલાઇટ મુજબ જોઈએ છે તો વાગ્યા છે સવારના આઠ અને આઠ વાગ્યા પ્રમાણે જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટાની સંભાવનાઓ છે. તેમજ અમદાવાદના આસપાસના વિસ્તારો, જે ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર જે થોડીક વરસાદની સંભાવના આપણને ગાજવીજ સાથે જોવા મળી રહી છે. આ અમુક વિસ્તારોની અંદર વરસાદની શક્યતા રહેલી છે. આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં જે કેવો મોટો વધારો થાય છે તો જોવાનું રહ્યું છે. તો મિત્રો, બપોર બાદ એટલે કે વરસાદની ગતિવિધિમાં વધારો થાય તેવી પૂરેપૂરી સંભાવનાઓ છે અને એક વાગ્યા સાથે જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના તમામ ભાગોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ શરૂ થવાની શક્યતાઓ છે. તેમજ કચ્છના વિસ્તારો છે અને ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદ વીજળીના કડાકા ભડાકા સાથે શરૂ થવાની સંભાવનાઓ રહેલી છે. બપોર બાદ જે વરસાદનું જોર વધવાની સંભાવનાઓ છે અને અમદાવાદ છે, મહેસાણા છે, સાબરકાંઠા, બનાસકાંઠા, સુરત, પાટણ, મહેસાણા આ બધા વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે. જ્યારે સૌરાષ્ટ્રની વાત કરીએ તો દ્વારકા, પોરબંદર, ભાવનગર, જે દીવનો પટ્ટો છે, કચ્છની અંદર અમુક ભાગો છે, આ બધા વિસ્તારોની અંદર બપોર બાદ જે વરસાદની ગતિવિધિમાં આપણને મોટો વધારો જોવા મળવાનો છે. આપણે સેટેલાઇટ મુજબ જેમ આગળ વધીએ છીએ તેમ જે વરસાદની તીવ્રતા વધતી જોવા મળી રહી છે અને ચાર વાગ્યા પ્રમાણે જે ઓલ ગુજરાતની અંદર વરસાદનું પ્રમાણ વધવાનું છે અને ખાસ કરીને સૌરાષ્ટ્રના તમામ ભાગો, ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત આ તમામ ભાગોની અંદર ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદની જે રમઝટ જોવા મળે તેવી પણ સંભાવનાઓ છે અને કચ્છના ભાગોની અંદર પણ અમુક અમુક વિસ્તારોની અંદર ગાજવીજ સાથે મધ્યમ વરસાદ જોવા મળી શકે તેની પૂરી સંભાવનાઓ છે. એટલે કે આઠ તારીખના દિવસે આજે સમગ્ર ગુજરાતની અંદર કમોસમી વરસાદ પડવાની સંભાવનાઓ પૂરેપૂરી રહેલી છે. તમે જોઈ શકો છો, રાત્રિના નવ વાગ્યા સુધી ઓલ ગુજરાતની અંદર જે વરસાદી માહોલ જોવા મળી શકે છે. એટલે ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર આજે વરસાદની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે. તો મિત્રો, આ હતી હવામાન લગતી માહિતી. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.